મિત્રો આજે આપણે નવ જુલાઈ બે હજાર ચોવીસ ને મંગળવારે આવતી અષાઢ મહિનાની સુદ પક્ષની ચતુર્થી વિશે જાણીશું કહેવાય છે કે શુક્લ પક્ષમાં આવતી ચતુર્થીને વિનાયક ચતુર્થી કહેવાય છે અને કૃષ્ણ પક્ષમાં આવતી ચતુર્થીને સંકષ્ઠી ચતુર્થી કહેવાય છે અને એમાં પણ જો આ ચોથની તિથિ મંગળવારે આવતી હોય તો તેનું અનેક ગણું મહત્વ વધી જાય છે જેમ કે સંકટજોત મંગળવારે આવે છે તો તેને આપણે અંગારકી સંકટજોત કહીએ છીએ તેવી જ રીતે વિનાયક ચતુર્થી પણ મંગળવારે આવતી હોય તો તેને અંગારકી વિનાયક ચતુર્થી કહેવાય છે અને આ ચતુર્થીનું મહત્વ ખૂબ જ વધારે વધી જાય છે તો અષાઢ મહિનાની વિનાયક ચતુર્થી પણ મંગળવારે છે માટે આ અંગારકી વિનાયક ચતુર્થીનો આપણે મહિમા કથા વિધિ સાંભળીશું અને આ કથા વ્રતનું ફળ શું છે એ પણ સાંભળીશું જે કોઈ વ્રત કર્યું હોય તો તેને આ વાર્તા સાંભળવી આનાથી પુણ્ય ફળ મળે છે જો જેણે વ્રત ન પણ કર્યું હોય તો તે આ વ્રત કથા સાંભળવે છે તો આ વ્રત કથા સાંભળવા માત્રથી પણ વ્રત કર્યા સમાન પુણ્ય ફળ મળે છે આપણે શ્રી ગણેશ ભગવાનને પ્રાર્થના કરીશું

શ્રદ્ધા ભક્તિ ભાવથી શ્રી ગણેશજીની પૂજા કરે છે અને તેમના આશીર્વાદ મેળવે છે એવું માનવામાં આવે છે કે જે કોઈ આ વિનાયક ચતુર્થીનો અંગારકી વિનાયક ચોથું વ્રત કરે છે પૂજા પાઠ કરે છે તેને ભગવાન શ્રી ગણેશ જ્ઞાન બુદ્ધિ ધીર્યના આશીર્વાદ આપે છે અને આ ગુણોથી આપણે ગમે તેવી વિકટ પરિસ્થિતિ હોય સફળતા હોય એ આપણે સફળતા મેળવી શકીએ છીએ કાર્યો આપણા પાર કરી શકીએ છીએ કળિયુગમાં ગણેશજીની ઉપાસના કરવાથી ધારેલા કામ પૂરા થાય છે સર્વ મનોકામના પૂરી થાય છે અને આ ઉપરાંત દેવોમાં દેવ દેવોમાં ગણનાયક ગણવામાં આવ્યા છે શ્રી ગણેશને અને દેવોમાં ગણનાયક ગણવામાં આવ્યા હોવાથી આપણને પદ પ્રતિષ્ઠા મેળવવામાં પણ મદદરૂપ બને છે અંગારકી ચતુર્થીના દિવસે વ્રત રાખવું આ દિવસે સવારે વહેલા ઉઠી સ્નાન વગેરે કરીને નિત્ય કર્મ કરીને શ્રી સૂર્યનારાયણને જળ ચઢાવવું ત્યાર પછી આપણા ઘરના મંદિરમાં પૂજાપાઠ કરવા અને જે વિનાયક ચતુર્થીની પૂજા હોય છે તે બપોરના સમયમાં કરવામાં આવે છે પૂજાનો સમય આ પ્રમાણે છે નવ જુલાઈ બે હજાર ચોવીસ મંગળવારે બપોરે બાર વાગ્યાથી મિનિટ થી શરૂ થઈને એક ને બાવીસ મિનિટ સુધીનો છે આ સમયમાં ભગવાન ગણેશની પૂજા કરવાની છે ભગવાન શ્રી ગણેશ એ પણ એ પણ આ અંગારકી ચતુર્થીનો મહિમા ગાતા કહે છે કે જે કોઈ આ અંગારકી ચોથનું વ્રત કરે છે તેને યુદ્ધમાં તથા સર્વ કાર્યમાં સફળતા મળે છે તથા ગણેશજીની પૂજા કરવાથી વિષ્ણુ ભગવાન શિવજી સૂર્ય ભગવાન પાર્વતીજી અને અગ્નિ આદિ સર્વ દેવોની પૂજા થઈ ગઈ એમ ગણાય છે આ દિવસે સ્નાન દાન ઉપવાસ વગેરે કરવાથી શ્રી ગણેશ ભગવાન પ્રસન્ન થઈને આપણા ઉપર દરેક કાર્યનું એક હજાર ઘણું ફળ પ્રદાન કરે છે એટલે આવી રીતે અંગારકી વિનાયક ચતુર્થીનું બહુ જ મહત્વ છે ખૂબ જ મહિમા છે આ દિવસે બપોરે ભગવાનની પૂજા કરવાની દીવો અગરબત્તી કરવી ભગવાનને સિંદૂર અર્પણ કરવો કંખુનો ચાંદલો કરવો ચોખા ચોંટાડવા ભગવાનને દુર્વા અર્પણ કરવા ફૂલ અર્પણ કરવા જો બની શકે તો લાડુનો ભોગ ધરાવો અથવા બીજો કોઈ પણ પ્રસાદ મીઠાઈ ધરાવી શકાય ફળ ફ્રૂટ પણ ધરાવી શકાય છે પછી ભગવાન શ્રી ગણેશની આરતી કરવી જે પણ કરી શકાય એ અનુકૂળ કોઈ પાઠ ભગવાનના કરી શકાય મંત્ર ઉચ્ચારણ વગેરે પણ કરવા જોઈએ પછી ભગવાન શ્રી ગણેશની વિનાયક ચતુર્થીની વાર્તા સાંભળી જે પણ આપણે આગળ સાંભળીશું જો પૂજા સમયે વાર્તા સાંભળી ન શકાય તો આખા દિવસમાં ગમે ત્યારે પૂજા વાર્તા સાંભળવી જો વ્રત ન કર્યું હોય તો પણ વિનાયક ચતુર્થીની કથા વાર્તા મહિમા સાંભળે છે તો એને પણ વ્રત કર્યા સમાન પુણ્યફળ મળે છે એવું આપણા શાસ્ત્રમાં આવ્રત વિશે વિધાન લખ્યું છે બની શકે તો મંદિરે શ્રી ગણેશ ભગવાનના દર્શન કરવા જવું અને યથાશક્તિ પ્રમાણે દાન પણ આ દિવસે જરૂર કરવા વ્રત ના થઈ શકે તો ભગવાનના નામ જાપ કે પાઠ મંત્ર ઉચ્ચારણ કંઈ પણ તમે કરી શકો છો આ દિવસે તો પણ ભગવાન ગણેશ પ્રસન્ન થાય છે આવી રીતે આખો દિવસ ચોથનું વ્રત કરવું અને રાત્રે ચંદ્ર દર્શન ખાસ કરીને કરવા જોઈએ ઘણા લોકોનું એવું માનવું છે કે ચંદ્ર ચોથના દર્શન કરાય નહીં ચંદ્રમાના નહીં તો કલંક લાગે છે એ માન્યતા છે ઘણામાં પણ એ આપણું અધૂરું જ્ઞાન છે ચોથના દર્શન ન થાય એ વાત સાચી છે પણ કઈ ચોથ એ તમે જાણો છો તો એ ચોથ છે ભાદરવા મહિનાની સુદ પક્ષની ચોથ સુદ પક્ષની ચોથ આવે એના દર્શન ચંદ્ર દર્શન થતા નથી પણ બીજી બધી ચોથના તમે દર્શન કરી શકો છો અને ભાદરવા સુદ ચોથના પણ ચંદ્ર દર્શન કરી શકાય છે

કરવા એક અલંક માનવામાં આવે છે અને શા માટે ચંદ્રની કળા વધે છે ઘટે છે એ બધું આ વ્રત કથામાં સાંભળીશું તો બોલો ભગવાન શ્રી ગણેશની જય બોલો ભગવાન શ્રી ગજાનંદ મહારાજની જય નારદજી કહે છે કે પ્રાચીન સમયમાં બ્રહ્મા વિષ્ણુ મહેશ ભેગા મળીને શ્રી ગણેશજીને અષ્ટસિદ્ધિ અને નવ નિધિની પત્ની સ્વરૂપે આપી હતી એ ઉપરાંત શાસ્ત્ર વિધિથી ગણેશજીની પૂજા કરીને બધા દેવોમાં તેમણે અગ્રણી સ્થાપિત કર્યા હતા એક દિવસ શ્રી ગણેશ સత్యલોક થી નીકળીને આકાશ માર્ગે ચંદ્રલોક તરફ પ્રયાણ કરી રહ્યા હતા ચંદ્રલોકમાં આવતા ગણેશજીને ચંદ્રએ જોયા લાંબી સૂંઢ સુપડા જેવા કાન લાંબા દાંત ભારે પેટ અને ઉંદરની સવારી સાથે શ્રી ગણેશજીને જોતા રૂપ ગર્વિત ચંદ્રએ ને હસી ઉડાવી એમને હસું આવ્યું ચંદ્રને પોતાના દેખાવ પર હસતા જોઈને ગણેશજી તેના ઉપર કોપાયમાન થયા એમની આંખો

હે દેવતાઓ ગણેશજી ના આપેલ શ્રાપ નું નિવારણ તો કોઈ એનો કોઈ ઉપાય નથી ના હું કે કે ના ના વિષ્ણુ અન્ય આ નિવારણ કરી શકે છે માટે તમે બધા જાઓ માત્ર એ જ ચંદ્રમા ના શ્રાપ ના નિવારણ કરવા માટે સમર્થ છે દેવતાઓએ પૂછ્યું કે હે પિતામાં એવો કયો ઉપાય બતાવો એવો કોઈ ઉપાય બતાવો કે જેથી ગણેશજી પ્રસન્ન થાય સંતુષ્ટ થાય અને આ શ્રાપ નું નિવારણ કરે બ્રહ્માજી કહે છે કે ગણેશજીનું પૂજન દરેક માસ ની ચતુર્થી વ્રત કરવું જોઈએ જેનાથી ગણેશજી સંતોષ થઈને ચંદ્રનો શ્રાપ નિવારણ અવશ્ય કરશે પૂજાની વિધિ જાણીને બધા દેવતો ગુરુ બ્રહસ્થપતિ પાસે ગયા અને બધી વાત કહે બ્રહસ્થપતિ ચંદ્રમાં પાસે ગયા અને દેવતાઓએ બોલા દેવતાઓએ બતાવેલ પૂજા વ્રત કરવા ચંદ્રમાને સલાહ આપી ચંદ્રમાએ તે પ્રમાણે વિધિ પૂ વિધિવધ પૂજા કરી આખા આથી ભગવાન શ્રી ગણેશ તેના ઉપર પ્રસન્ન થયા સંતુષ્ટ થયા તેમણે ચંદ્રમાને દર્શન આપ્યા અને ચંદ્રદેવે બે હાથ જોડેને શ્રી ગણેશ ભગવાનની સ્તુતિ કરી અને કહ્યું કે હે પ્રભુ તમે સમસ્ત કારણોમાં આદિ કારણ છો તમે સર્વજ્ઞ અને માનનીય યોગ્ય છો હે દેવાધિદેવ હે લંબોધર હે વક્રતુંડ હે ગણેશી હે બ્રહ્મા વિષ્ણુના ના પૂજિત મે ગર્વમાં આવીને તમારો ઉપવાસ કર્યો છે આના કારણે હું તમારી ક્ષમા માંગુ છું તમે મારા ઉપર પ્રસન્ન થાઓ તમારા પૂર્ણ પ્રભાવનું મને જ્ઞાન થયું છે તમે મને માફ કરો ગણેશજી બોલ્યા હે ચંદ્રમા હું તારા ઉપર પ્રસન્ન છું તારી જે પણ ઈચ્છા હોય તે તું માંગી લે તું જે માંગીશ એ હું આપીશ ચંદ્રમા બોલ્યા કે હે પ્રભુ પૂર્વવત બધા મારું દર્શન કરે એવું કરો અને આપે આપેલા શ્રાપનું નિવારણ કરો આ સાંભળીને ગણેશજીએ ચંદ્રમાને કહ્યું હું તને આના બદલે બીજું કોઈ વરદાન આપી શકું છું પણ તે માંગેલ વરદાન હું આપી શકતો નથી ગણેશજીનું આવું વચન સાંભળીને બ્રહ્માજી આદિ દેવતાઓ ઘણા ભયભીત થયા દેવતાઓએ પ્રાર્થના કરતા જણાવ્યું કે હે દેવાધી દેવ તમે ચંદ્રમાને શ્રાપ મુક્ત કરો આવું વરદાન અમે બધાથી જીએ છીએ તમે બ્રહ્માજી સામે જોઈને પણ આ વિષય વિચાર તો કરો દેવતાઓની આવી વાત સાંભળીને ગણેશજી કહે છે કે જે લોકો ભાદરવા સુદ ચોથનું ચંદ્રમાનું દર્શન કરશે તેને અવશ્ય કલંક લાગશે પરંતુ દરેક મહિનામાં આરંભમાં સુદ પક્ષની બીજના ચંદ્રમાનું દર્શન કરશે તો તેને ભાદરવા સુદ ચતુર્થીના લાગેલ કલંક દૂર થઈ જશે અને તેનું દુષ્ટ પરિણામ નહીં આવે અને આ રીતે ફરી ચંદ્રમાએ ગણેશજીને પૂછ્યું કે કોઈ વ્યક્તિથી ભૂલથી આવું બની જાય તો તેને આના નિવારણ માટે શું કરું તો શ્રી ગણેશ બોલ્યા કે જો ભૂલથી આવું બની જાય તો વ્યક્તિએ દરેક માસની કૃષ્ણ પક્ષની ચતુર્થીના દિવસે લાડુનો ભોગ લગાવો અને મારું પૂજન કરવું અને મારી વ્રત વિધિ પૂરક કરવું મારું વ્રત વિધિ થી કરવું આમ કરવાથી એ વ્યક્તિ ચંદ્ર દર્શન થી કલંકિત થયેલ હશે તો તે એ વ્યક્તિ પાપ મુક્ત થશે એટલે કે કલંક થી મુક્ત થશે આ રીતે ચંદ્રમાએ ગણેશજીનું વ્રત કર્યું અને ભગવાન શ્રી ગણેશના આશીર્વાદ મળ્યા અને તે શાપ મુક્ત થયા

વ્રત કથા સાંભળી મહિમા સાંભળ્યો આ શું સાંભળ્યું તો મિત્રો જરૂર આ વાર્તા સાંભળજો અને સંભળાવજો બીજાને શેર કરજો વિડીયો સારો લાગે તો લાઇક કરજો ને આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં કોમેન્ટ બોક્સમાં ભગવાન શ્રી ગણેશનું નામ જરૂર લખજો જય શ્રી કૃષ્ણ રાધે રાધે થેન્ક યુ